હરસિંગ ઉર્ફે હરેશ ભલાભાઈ રાઠવાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લાહ શેખ સાહેબે આજરોજ ભોગ બનનારના પિતાની ફરિયાદ પરથી ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલે કરેલી તપાસના અંતે થયેલ ચાર્જશીટમાં અહમદદાર હરસિંગ ઉર્ફે હરેશ ભાઈલાભાઈ રાઠવાને 20 વર્ષની સજા ફટકારી છે. બનાવની વિગત એવી છે કે ધોરાજી તાલુકાના કોઈ ગામમાં ભોગ બનનાર પરિવાર ખેતીની મજૂરી માટે આવેલો હતો. તેમની દીકરી શાળામાં અભ્યાસ કરતી હતી. ગત તારીખ 2/11/2022ના ભોગ બનનાર ખેતરે ડબલું ગઈ હતી ત્યારે આરોપી તેનું અપહરણ કરી અને પોતાના ગામ લઈ ગયો હતો. આ સમયગાળા દરમિયાન આરોપીએ તેમની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. ભોગ બનનારની ઉંમર બનાવ વખતે માત્ર 14 વર્ષ અને 4 મહિના હતી. બચાવ પક્ષ તરફથી દલીલ કરવામાં આવી હતી કે જ્યારે પોક્સો એક્ટ લગાડવામાં આવે ત્યારે સૌથી વધુ મહત્વનો પુરાવો ભોગ બનનારના જન્મનો આધાર થાય. હાલના કિસ્સામાં ભોગ બનનારના પિતાને ઉલટ તપાસમાં પૂછતા તેમણે અલગ ગામ જન્મનું જણાવેલ છે, જ્યારે જન્મની નોંધણી અલગ ગામમાં થઈ છે. ભોગ બનનારના જન્મ તારીખના દાખલામાં પણ દાદાના નામમાં ફરક છે. આવી રીતે આખો જન્મ તારીખનો દાખલો શંકાસ્પદ છે અને ભોગ બનનાર પુખ્ત વયની છે. તેણી તેની સહમતિથી પોતાની રીતે પ્રેમ સંબંધ હોવાના લીધે ભાગી અને આરોપી પાસે આવેલ છે. આવા સંજોગોમાં પોક્સો એક્ટ હેઠળ ગુનો બનતો ન હોય અને દુષ્કર્મનો પણ કેસ નથી થતો. ભોગ બનનારના પરિવારજનો એક ફરિયાદ પણ મોડી નોંધાવેલ છે, જેથી પણ આખી ફરિયાદ અને બનાવ તાર્કિક રીતે આરોપીને તસ્કીરવાન ઠેરવવા માટે પૂરતો નથી. સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય પારેખ તરફથી દલીલ કરવામાં આવી હતી કે હાલના કિસ્સામાં જોવામાં આવે તો વિરુદ્ધ અનુમાન છે. ફરિયાદ પક્ષે પોતાનો કેસ પુરવાર નથી કરવાનો, પરંતુ આરોપીએ પોતાની નિર્દોષતા પુરવાર કરવાની છે. આરોપી પક્ષ તરફથી ભોગ બનનાર તેઓની સાથે હતા તે બુલેટ તપાસ દરમિયાન કબૂલાત છે. આરોપી પક્ષે સ્પષ્ટ રીતે આ કબૂલાત લેવામાં આવી છે. ભોગ બનનારના જન્મની નોંધ કાયદેસરની પ્રક્રિયા કરી અને થયેલ છે. તે નોંધના રજિસ્ટરનો ઉતારો રજૂ થયેલ છે. તે એક સરકારી રેકોર્ડ છે, તે ન માનવાને કોઈ કારણ નથી. આ રેકોર્ડ પ્રમાણે ભોગ બનનારની ઉંમર બનાવ વખતે 14 વર્ષ 4 મહિના છે. તે સમયગાળાની ઉંમર પોતાનું ભલું ગુરુ વિચારવા માટે સક્ષમ સમર્થ ન હોઈ શકે. ભોગ બનનારની માતાએ પણ પોતાની જુબાનીમાં જણાવેલ છે કે વાત કરી છે કે ત્યાર પછી અમારી જ્ઞાતિનું પંચ બેસેલ અને સમાધાન થતાં દીકરી પાછી આવેલ. મારી દીકરીની ઉંમર ઓછી હોય, તેને સારા નરસાની ખબર પડતી ન હોય, તેને લઈને ન જવાય. આમાં તમામ પુરાવાઓને ધ્યાનમાં લેવામાં આવેલ. નિવૃત્ત સાયન્ટિફિક ઓફિસર વેદ પ્રકાશ ઓમકારસિંહ યાદવે પોતાની જુબાનીમાં જણાવેલ કે ભોગ બનનારના સર્વાઇકલ સમિયાર ગર્ભાશયના મુખના નમૂના પર માનવીય વીર્યની હાજરી મળેલ.
અને આ વીર્યનું બ્લડ ગ્રુપ આરોપી સાથે મેચ થતું હતું તથા પોસ્ટ ફોનિક્સ સમિયર અને પેરેનિયલ સિમિયરમાં પણ માનવ વીર્યની હાજરી મળેલી હતી, પરંતુ તે નમૂના પર્યાપ્ત માત્રામાં ન હોય તેનું બ્લડ ગ્રુપ નક્કી થઈ શકેલ ન હતું. આ બધા મુદ્દાઓ તથા સર્વોચ્ચ અદાલતના ચુકાદાને ધ્યાને લઈ અને સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય પારખે આરોપીને તસ્કીરવાન ઠરાવવા માંગણી કરી હતી. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસૈન મોહિબુલ્લાહ શેખ સાહેબે આરોપી હરસિંગ ઉર્ફે હરેશભાઈ ભૈલાભાઈ રાઠવાને પોક્સો એક્ટ તથા દુષ્કર્મના કેસમાં તસ્કીરવાન ઠારવી અને 20 વર્ષની સજા તથા રૂપિયા 8,000 દંડ ફટકાર્યા હતા. ભોગ બનનારને વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 7 લાખ વળતર ચૂકવવા આદેશ કર્યો છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
રોલ સાહેબ.
હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી હરેશ ઉર્ફે હરસિંગ ભૈલાભાઈ રાઠવાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા અને 8,000 દંડ ફટકારેલ છે. સાથે સાથે ભોગ બનનારને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ 7 લાખ રૂપિયા વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર કોઈ ખેતરમાં એમના પરિવાર સાથે રહેતા હતા. આરોપી તેમની જ જ્ઞાતિના હતા અને પરિચિત હોવાથી ભોગ બનનાર 2/11/2022ના અરસામાં ડબલું લઈને કુદરતી હાજતે જતા હતા, ત્યારે આરોપીએ તેનું અપહરણ કરેલ. અપહરણ કરી અને પોતાના ગામ લઈ ગયેલ અને ત્યાં ભોગ બનનાર સાથે વારંવાર શરીર સંબંધ બાંધેલો હતો. કેસ ચાલી ગયો અને આ સંજોગોમાં પોલીસ જ્યારે પકડીને આવી ત્યારે જે કંઈ પણ ડૉક્ટર દ્વારા નમૂનાઓ લેવાયેલા હોય, આ નમૂનામાં વેજાઇનલ સ્મિયરમાં ભોગ બનનારના બ્લડ ગ્રુપના વીર્યની હાજરી મળેલી. ભોગ બનનારના જન્મ તારીખના દાખલા અંગે પણ આરોપી પક્ષે વિશેષ દલીલો કરેલી હતી, પરંતુ નામદાર અદાલતે એવું માનેલું છે કે દાખલો જે છે એ રજિસ્ટર્ડ થયેલો છે અને સ્કૂલનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે. એ જોતાં ભોગ બનનારની જન્મ તારીખ 5/7/2008 માની અને નામદાર અદાલતે આરોપીને તકસીરવાન ઠરાવેલ અને 20 વર્ષની સજા અને 8,000 રૂપિયા દંડનો ચુકાદો આપેલો છે.